નમસ્કાર, akashvani સમાચાર હર્ષ લેઉવા વાંચે છે. પ્રધાનમંત્રી narendra modiએ મન કી બાત કાર્યક્રમના માધ્યમથી દેશવાસીઓને સંબોધન કરતા વિવિધ મુદ્દે વિચારો વ્યક્ત કર્યા છે. શ્રી મોદીએ મન કી બાત કાર્યક્રમમાં એક પેડ મા કે નામ અને આંધ્રપ્રદેશની અરાકુ કોફી સહિતના અનેક મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો છે. દેશમાં આવતીકાલથી ત્રણ નવા ફોજદારી કાયદાઓ અમલી બનશે. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી અને દક્ષિણ આફ્રિકાને હરાવી ભારત ટી20 વિશ્વવિજેતા બન્યું. પ્રધાનમંત્રી narendra modiએ લોકસભા ચૂંટણીમાં બંધારણ અને દેશની લોકશાહી વ્યવસ્થાઓ પર પુનઃવિશ્વાસ કરવા બદલ દેશવાસીઓનો આભાર વ્યક્ત કર્યો છે. આજે આકાશવાણી પરથી પ્રસારિત થયેલા મન કી બાત કાર્યક્રમના માધ્યમથી રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રીએ અનેક વિષય પર પોતાના વિચાર રજૂ કર્યા હતા. પ્રધાનમંત્રીએ કહ્યું કે આજના 30 જૂનના દિવસને હુલ દિવસ તરીકે ઉજવવામાં આવતો હોવાથી આજનો દિવસ ઘણો મહત્વનો છે.
यह दिन वीर सिद्धो कानू के अदम्य साहस से जुड़ा है, जिन्होंने विदेशी शासकों के अत्याचार का पुरजोर विरोध किया था। वीर सिद्धो कान्हू ने हजारों संथाली साथियों को एकजुट करके अंग्रेजों का जी जान से मुकाबला किया। झारखंड की भूमि के इन अमर सपूतों का बलिदान आज भी देशवासियों को प्रेरित करता है।
પ્રધાનમંત્રીએ આવતા મહિનાથી શરૂ થનારા પેરિસ ઓલિમ્પિક અંગે વાત કરતા ઓલિમ્પિક રમતો માટે ભારતીય દળને શુભેચ્છાઓ પાઠવી હતી.
वर्ल्ड पारा एथलेटिक्स चैंपियनशिप में हमारी बेस्ट परफॉर्मेंस रही है। वहीं चेस और बैडमिंटन में भी हमारे खिलाड़ियों ने परचम लहराया है। हमारे खिलाड़ी ओलंपिक्स में भी बेहतरीन प्रदर्शन करेंगे। सभी खिलाड़ियों को मिला दें तो इन सब ने करीब 900 इंटरनेशनल कॉम्पिटिशन में हिस्सा लिया है। मैं भारतीय दल को ओलंपिक खेलों की बहुत बहुत शुभकामनाएं देता हूं।
પ્રધાનમંત્રીએ જણાવ્યું છે કે કુવૈત સરકારે પોતાના રાષ્ટ્રીય રેડિયો પર હિન્દીમાં એક વિશેષ કાર્યક્રમ શરૂ કર્યો છે. કુવૈત રેડિયો પર દર રવિવારે અડધો કલાક આ કાર્યક્રમનું પ્રસારણ કરવામાં આવશે. શ્રી મોદીએ કહ્યું કે ભારતીય ફિલ્મ અને કળા જગત સાથે જોડાયેલી ચર્ચાઓ ત્યાં ભારતીય સમુદાય વચ્ચે ઘણી લોકપ્રિય છે. પ્રધાનમંત્રીએ આ પહેલ બદલ કુવૈત સરકાર અને ત્યાંના નાગરિકોનો આભાર વ્યક્ત કર્યો હતો. પ્રધાનમંત્રીએ આકાશવાણી સંસ્કૃત બુલેટિનને પ્રસારણના 50 વર્ષ પૂર્ણ થવા બદલ આકાશવાણી પરિવારને શુભેચ્છા પાઠવતા જણાવ્યું કે
आज संस्कृत से जुड़ा एक खास अवसर, आज 30 जून को आकाशवाणी का संस्कृत बुलेटिन अपने प्रसारण के 50 साल पूरे कर रहा है। 50 वर्षों से लगातार इस बुलेटिन ने कितने ही लोगों को संस्कृत से जोड़े रखा है। मैं ऑल इंडिया रेडियो परिवार को बधाई देता हूं।
શ્રી મોદીએ વિશ્વ પર્યાવરણ દિવસ પર આ વર્ષે શરૂ કરાયેલ વિશેષ ઝુંબેશ એક વૃક્ષ માતાને નામનો ઉલ્લેખ કર્યો. તેમણે લોકોને અપીલ કરી કે તેઓ પોતાની માતા સાથે મળીને અથવા તેમની સ્મૃતિમાં એક વૃક્ષ વાવે. તેમણે કહ્યું કે આ ઝુંબેશે લોકોને સોશિયલ મીડિયા પર #પ્લાન્ટ4મધર અને #એકપેડમાકેનામ સાથે તસવીરો શેર કરી માતા પ્રત્યે સ્નેહ વ્યક્ત કરવાની તક પ્રદાન કરી છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે છેલ્લા એક દાયકા દરમિયાન દેશના વન્ય વિસ્તારનો અભૂતપૂર્વ વિસ્તાર થયો છે. અમૃત મહોત્સવ દરમિયાન દેશભરમાં 60,000થી વધારે અમૃત સરોવર બનાવવામાં આવ્યા છે. ચોમાસાનો ઉલ્લેખ કરતા શ્રી મોદીએ કેરળમાં બનાવાતી વિશેષ છત્રી કારથુમ્બીનો ઉલ્લેખ કર્યો હતો. તેમણે આ છત્રીઓ બનાવનારી આદિવાસી મહિલાઓની સરાહના કરી છે. પ્રધાનમંત્રીએ આંધ્રપ્રદેશના અલ્લુરી સીતારામ રાજુ જિલ્લામાં મોટી સંખ્યામાં ઉત્પાદિત અરાકુ કોફીના ઉત્પાદનનો ઉલ્લેખ પણ કર્યો હતો. શ્રી મોદીએ અરાકુ કોફીને નવી ઊંચાઈઓ પર લઈ જવા માટે ફાળો આપનાર ગિરિજન સહકારી સમિતિની સરાહના કરી છે. તેમણે કહ્યું કે આ કોફીને કારણે ખેડૂતોની આવક વધી છે અને કોંડાડોરા આદિવાસી સમુદાયને લાભ થયો છે. શ્રી મોદીએ જમ્મુ કાશ્મીરમાં થતા સ્નો મટર એટલે વટાણાનો ઉલ્લેખ કરતા કહ્યું કે હાલમાં જ આ વટાણાનો પ્રથમ જથ્થો પુલવામાથી લંડન મોકલાયો છે. તેમણે કહ્યું કે આવા પાક કાશ્મીરના ખેડૂતોની સમૃદ્ધિના દ્વાર ખોલી રહ્યા છે. વધુમાં શ્રી મોદીએ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણીનો ઉલ્લેખ પણ કર્યો હતો. પ્રધાનમંત્રીએ એક સપ્તાહ બાદ શરૂ થનારી રથયાત્રા વિશે પણ કાર્યક્રમમાં વાત કરી હતી. તેમણે અમરનાથ યાત્રા અને પંઢરપુર વારીનો ઉલ્લેખ કરતા આ યાત્રામાં સામેલ થનારા શ્રદ્ધાળુઓને શુભેચ્છાઓ પાઠવી છે. સાથે જ કચ્છી નવવર્ષ અષાઢી બીજ વર્ષ માટેની શુભેચ્છાઓ પણ પાઠવી છે. શ્રી મોદીએ મન કી બાત કાર્યક્રમ દ્વારા લોકો સાથે ફરી જોડાવા બદલ આનંદ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું કે મન કી બાત કાર્યક્રમ દ્વારા ભારતની સમૃદ્ધ સંસ્કૃતિ, ઇતિહાસ અને વિકસિત ભારતની દિશામાં થઈ રહેલા પ્રયાસોની ચર્ચા થતી રહેશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. દેશમાં આવતીકાલથી ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય અધિનિયમ એમ ત્રણ નવા ફોજદારી કાયદાઓ અમલમાં આવશે. કેન્દ્ર સરકારે રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો સાથે નિયમિત બેઠક યોજી છે અને તેઓ આ ત્રણેય નવા કાયદા લાગુ કરવા માટે ટેકનોલોજી, ક્ષમતા નિર્માણ અને જાગૃતિ વધારવા માટે સંપૂર્ણ રીતે સજ્જ છે. આ મામલે પોલીસ અને તપાસ અધિકારીઓને તાલીમ આપવામાં આવી છે. આકાશવાણી અને દૂરદર્શનના સમાચાર બુલેટિન, કાર્યક્રમો, ચર્ચાઓ અને સામાજિક માધ્યમના પ્લેટફોર્મની મદદથી આ વિષય અંગે ઊંડાણપૂર્વક ચર્ચાઓ તેમજ વિશ્લેષણ કરવામાં આવ્યા છે.
જનજાગૃતિ અભિયાન, સંવાદ કાર્યક્રમ, માહિતીપ્રદ વેબસાઇટ્સ અને મંત્રી સ્તરના વેબિનારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત વિદ્યાલય અને ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસક્રમ મોડ્યુલને ફરજિયાતપણે સામેલ કરવામાં આવ્યો છે. નવા ફોજદારી કાયદાઓમાં તપાસ, કેસ અને અદાલતની કાર્યવાહીમાં ટેકનોલોજી પર ભાર મૂકવામાં આવ્યો છે. આ માટે નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરો એનસીઆરબીએ વર્તમાન ગુનાઓ અને ગુનાખોરીના ટ્રેકિંગ નેટવર્ક તેમજ પ્રણાલી સીસીટીએનએસ એપ્લિકેશનમાં 21 કાર્યાત્મક ફેરફાર કર્યા છે. કેન્દ્રીય વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર આજે કતારની એક દિવસીય મુલાકાતે જઈ રહ્યા છે. આ યાત્રા દરમિયાન વિદેશ મંત્રી કતારના પ્રધાનમંત્રી અને વિદેશ મંત્રી સાથે મુલાકાત કરશે. વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારત અને કતાર વચ્ચે ઐતિહાસિક મૈત્રીપૂર્ણ સંબંધ છે. વિદેશમંત્રીની આ પ્રવાસથી બંને દેશો વચ્ચે રાજકીય, વેપાર, રોકાણ, ઉર્જા સુરક્ષા, સાંસ્કૃતિક ઉપરાંત આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ સહિત દ્વિપક્ષીય સંબંધોના વિવિધ પાસાઓની સમીક્ષા કરાશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું પૂર્વીય ઉત્તર પ્રદેશ અને પશ્ચિમી ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં આગળ વધ્યું છે. હવામાન વિભાગ અનુસાર પશ્ચિમ રાજસ્થાન, હરિયાણા, ચંદીગઢ, પંજાબ અને પશ્ચિમ ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં ઉપરાંત હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં આગામી 2થી 3 દિવસ સુધી ચોમાસું આગળ વધવાની અનુકૂળ સ્થિતિ બનેલી છે. આગામી 2થી 3 દિવસમાં તામિલનાડુ, મેઘાલય, પશ્ચિમ બંગાળના પર્વતીય વિસ્તારો, સિક્કિમ અને ઉત્તર પ્રદેશના ઘણા ભાગો ઉપરાંત ઓડિશા, અરુણાચલ પ્રદેશ, કોંકણ, ગોવા, મહારાષ્ટ્ર, ગુજરાત તેમજ દક્ષિણ કર્ણાટકમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગ અનુસાર આગામી 24 કલાકમાં દિલ્હી એનસીઆરના વિવિધ વિસ્તારોમાં મધ્યમ વરસાદ વરસી શકે છે. અમરનાથ યાત્રાના પ્રથમ દિવસે 13,000 શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફાના દર્શન કર્યા છે. દરમિયાન 6619 શ્રદ્ધાળુઓનો ત્રીજો જથ્થો જમ્મુ બેઝ કેમ્પથી અમરનાથ જવા રવાના થયો છે. આ સાથે જ જમ્મુ આધાર શિબિરથી અમરનાથ ગુફા માટે રવાના થનારા શ્રદ્ધાળુઓનો આંકડો 15,000 થઈ ગયો છે. ભારતીય ટીમે 17 વર્ષ બાદ આઈસીસી ટી20 વિશ્વકપ જીતી લીધો છે. રોહિત શર્માના નેતૃત્વમાં ફાઇનલ મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને 7 રનોથી હરાવીને આ જીત હાંસલ કરી છે. પ્રથમ બેટિંગ કરતા ભારતીય ટીમમાં વિરાટ કોહલીએ 59 બોલ પર 76 રન અને અક્ષર પટેલે 31 બોલ પર 47 રન બનાવતા 20 ઓવરમાં 7 વિકેટના નુકસાને 176 રન બનાવ્યા હતા. ટી20 વિશ્વકપના ફાઇનલમાં કોઈપણ ટીમના આ અત્યાર સુધીનો સૌથી વધારે રન છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમના માધ્યમથી દેશવાસીઓને સંબોધન કરતા વિવિધ મુદ્દે વિચારો વ્યક્ત કર્યા છે. શ્રી મોદીએ મન કી બાત કાર્યક્રમમાં એક પેડ મા કે નામ અને આંધ્રપ્રદેશની અરાકુ કોફી સહિતના અનેક મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો છે. દેશમાં આવતીકાલથી ત્રણ નવા ફોજદારી કાયદાઓ અમલી બનશે. ગુજરાત સહિત દેશના કેટલાક ભાગોમાં ભારે વરસાદની આગાહી અને દક્ષિણ આફ્રિકાને હરાવી ભારત ટી20 વિશ્વ વિજેતા બન્યું છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.